નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો ભયંકર કડાકો. જી હા મિત્રો, સતત વધતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ફરીથી સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો રોકાણકારોને હવે સોનું ખરીદવું જોઈએ કે ન ખરીદવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર ચાંદીના રોકાણકારોને સૌથી વધારે ફાયદો થવા જઈ રહ્યો છે. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, 1 લાખની સપાટી વટાવી ચૂકી હતી ચાંદી અને જે ચાંદીની કિંમતોમાં ગઈકાલે ચાંદીની કિંમતોમાં 5000 સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. અને જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ભયંકર ભૂકંપ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે રાહ જોવી જોઈએ કે સોનું ખરીદી લેવું જોઈએ જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લગ્ન પ્રસંગ માટે સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અને આ સોનું મોંઘું હોય કે સસ્તું, સોનું તો ખરીદવું જ પડતું હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8310 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 83,100 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,31,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 9,066 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,660 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં આજે 1 ગ્રામ ચાંદી 94 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 940 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9400માં અને 1 કિલો ચાંદીની કિંમત 94,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલાઈ ગયો છે. તો હવે સોનું ક્યારે ખરીદવું? ઘણા બધા લોકો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું સસ્તું થાય તો સોનાના દાગીના આપણે બનાવી લઈએ. તો મિત્રો, શેર બજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા લાગ્યા હતા અને સૌથી વધારે લોકો સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગના કારણે સોનું જે છે એ 2025થી લઈને સતત 3 મહિના સુધી સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. જ્યારે સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જો મિત્રો, સોનાની સાથે ચાંદી જે છે એ પણ ચમકતી જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા 3 દિવસથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા લોકો જે છે એ અત્યારે આશ્ચર્યચકિત થઈને સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું જે છે એ શું 60,000ની આજુબાજુ થશે સોનાનો ભાવ? તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. અને હાલની વાત કરીએ તો હાલ મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાનો ભાવ જે છે એ 60,000 તો નહીં થાય, પરંતુ સોનાની કિંમતોમાં અવશ્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આ ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો આ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોના તેમજ ચાંદી જે છે એ સતત દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ હાલ અત્યારે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ઘણા બધા મિત્રોના એવા પણ પ્રશ્નો આવતા હોય છે કે સોનું જે છે એ ઘણા બધા શહેરોમાં અલગ અલગ ભાવ જોવા મળતા હોય છે.
તો મિત્રો, જેનું મુખ્ય કારણ છે જીએસટી અને એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ આપણને દિવસે ને દિવસે ચમકતું જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો, સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે સોનાની માંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોલર જે છે એ ફરીથી મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો સોનાના આભૂષણોની ખરીદી કરી લઈએ, જેમ કે સોનાનો હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બીટી જેવા ઘણા બધા દાગીના બનાવવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે. પરંતુ સોનું જે છે એ મિત્રો સૌથી વધારે વધતું જોવા મળી રહ્યું હતું, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. કારણ કે જો તમે દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અથવા તો 18 કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેમાંથી દાગીના બનતા નથી. 24 કેરેટ સોનું જે છે એ મિત્રો, જ્યારે પણ તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો 24 કેરેટ સોનું રોકાણ કરવા માટે ખરીદી લેવું જોઈએ અને આગામી દિવસોમાં 24 કેરેટ સોનું જે છે એ 90,000ની સપાટી કુદાવી ચૂક્યું હતું, જેમાં પણ હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો મળતી માહિતી અનુસાર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલના કારણે પણ સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો જેની ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની અંદર શાંતિનો માહોલ જોવા મળે તો આ સોનું જે છે જેને અસર નથી થતી અને સોનાની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. તો સોનાના ભાવમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો શેર બજારની અંદર કડાકો, સોનાની માંગમાં વધારો, ડોલરની અંદર નબળાઈ, આ જેવા ઘણા બધા કારણો જે છે જેના કારણે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો આપણને વધતા તથા ઘટતા જોવા મળતા હોય છે. તો જો આગામી દિવસોની અંદર તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મળતી માહિતી પ્રમાણે સોનું સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. તો હમણાં થોડાક દિવસો માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ. છતાં પણ આપણે વિડીયો દ્વારા સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવતા રહીશું.